કારણ કે આપણે તમને બધાને ખબર હશે ને મને ખબર છે, કારણ કે કહેતા કે ટાણે તાજું થાય. આપણી ગુજરાતી ભાષામાં અને કાઠિયાવાડી આનંદ મારે એ રીતે માહોલ ઊભો કરવો પડે. કારણ કે માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે મજામાં હશો ને હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવલોકમાં. આજે બીજી વાત તો કરતા પહેલાં કહેવાય છે ને કે સમય જતાં વાર નથી લાગતી, કારણ કે આજે મારા પપ્પાની, મારા ફાધરની આજે પ્રથમ માસિક પુણ્યતિથિ છે. મારા પપ્પા એક્સપાયર્ડ થયા એનો આજે એક મહિનો થઈ ગયો. નથી કહેતા કે ટાણે તાજું થાય. આપણી ગુજરાતી ભાષામાં અને આપણી કાઠિયાવાડી ભાષામાં કહેવાય છે ને કે ટાણે તાજું થાય, કારણ કે સમય જતાં વાર નથી લાગતી, પણ જ્યારે એ દ્રશ્ય અને જ્યારે એ સમાચાર મળ્યા એ બધું એક મહિનો થઈ ગયો, પણ હજે તો મગજમાંથી નથી જતું. કારણ કે મેં તમને આગળ વાત કરી હતી કે અમારે તમારી સામે હેપી થઈને જ રજૂઆત કરવી પડે, કારણ કે જો કે તમને બધાને ન ગમે અને બીજા બ્લોગ જોતા હોય એને ન મજા આવે, કારણ કે ઘરનો માહોલ એ મારે એ રીતે ઊભો કરવો પડે છે અત્યારે, કારણ કે બધાએ આનંદ મારે એ રીતે માહોલ ઊભો કરવો પડે, કારણ કે બધાય એકબીજા અત્યારે છે ને ઘરના સભ્ય દેખાવો કરે છે ખુશી થવાનો, હું ખુશ છું એ રીતે દેખાવો કરે છે એકાબીજી, પણ એકાબીજી કોઈને ખબર નથી પડવા દેતા કે અંદર કેટલું દુઃખ છે એમ. કારણ કે મારો ભાઈ તો કાલે સુરત વયો ગયો હતો. હવે જે પણ કાંઈ કારોબાર આવે એ મારે એટલે આજે તો મારા માસીની બધા આવવાના છે, કારણ કે અમારામાં તો અત્યારે એવું હોય કે મહિના ઉપર બધા આવતા હોય. જો કે ઘણા મહેમાન તો આવી ગયા હતા અને અત્યારે ધીમે ધીમે ચાલુ છે અને આજે મારા માસીની બધા આવવાના છે, તો ત્યારે આપણે એની સાથે રાજી ખુશી થઈને જ વાતો કરીશું, એટલે કોઈને આ દુઃખની વાત આપણે કરવાની છે નહીં. તો બધા કન્ટિન્યુ લગ્ન બધા બન્યા રહેજો.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે તમારું બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજે અમારા ઘરે મહેમાન આવ્યા છે.
કોણ આવ્યું છે બટા?
કારેલાથી આવ્યા છે.
કેરાળા, કારેલા.
કારેલા કહું છું, કેરનો તે કેરાળા.
કેરાળા બોલ.
કેરાળા.
હા.
એ મારી માસી છે.
બા,
અહીંયાથી આમ બાર અહીંયાથી આ બધા
બોલો.
ઓલું માયક લગાડવું છે?
ના ના, કોઈ માયક નથી વગાડવું બાપા.
અહીંયા આમ આમ ઉભો રેડી.
તારે
પેતરનો પાર નહીં કા?
હા, માયક ફાયક મારે તો પટ્ટી ઉતારે છે બાપા.
કોણ? કોઈ ઉતારતું નથી.
શું?
તમે ને તમે કીધું કે હા શા બટકું ભરે, અમને થોડી ખબર હતી. તમારા અગાઉ નો કેવા વાગે છે કેમ
મેં કીધું હા.
એવું આવતું હશે એમ. અરે અરે
અરે બાપા, એવું છે તે.
દડિયા કરો છો?
આ દોરા ધંધો છે ને.
છે, પણ તમને નવરા બેઠા બેઠા ગમતું નહીં હોય.
આ એક લસકો હું લઈ જાય.
છે.
પોર હારી છે, તમારે રાખજો બાર કોળીઓ બાંધવા.
હું હે?
બધા લઈ જાઓ.
અરે બાપ, બધાને મારે શું કરવા?
લે.
આ એક લસકો લઈ.
લીલાબેન ની જો ત્યાં બધા બેહવા આવ્યા છે અને માસી આવ્યા છે કેરાળાથી. મહેમાનને કામે વળગાડી દીધા. મહેમાનને નવરા ન બેહવા જો ને તમે.
મારે ઘરે મહેમાન જ કોઈ આવતું નહીં.
છે, બધા જાણીતા જ આવે.
હે?
બધા જાણીતા જ આવે છે.
હા, જાણીતા બધા આવે છે.
તમારે સોડિયો આવે છે કોઈ દી?
જાય ચા પાણી પી.
છે.
જાય ગાળ.
તમારે સોડિયું આવે?
સોડિયું જ આવે.
છે.
કઈ છોડી જાજો આટો આવે?
સોડિયું બિચાર્યું ન આવે.
છે. કઈ સોડી જાજો આટો આવે?
હમણાંથી એકય નથી આવી.
ઠેક.
નહીં થાય, હું આવું જ તોય કે નહીં થાય.
લીલ માસીને આવું આવું કરે પણ બિચારી હવે આ તાર દાદાને બેહારવાનો કરશે ને તો તારી બાને ને બધાને તેડાવવા પડશે.
નહીં ખાવા.
છે, ત્યારે આવશું તમ તારે.
હા, આવી ગયો.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. રોકા નથી?
પછી કેટલુંક રોકાવું? આ કેટલા ત્રણ સાઈડ થઈ ગયા.
ભલે ને ચા એક હાથ રોકાઈ ગયા હોત તો માસી બાને રોકાત.
લે, ના, માસી નો રોકાય હું.
તો હવે પછી કેદી રોકાવા આવશો?
રોકાવાનું હવે એંજલ હશે તો એવા છે. આ તમારા બાઈને કાંઈ નાનું થાય તાર મામી નહીં આવવાના.
ત્યારે આવશે.
ઘી લઈને ભેગું કરે છે ને, ઘી થોડુંક લઈને કે જાહું બોલાવા.
હા, છે.
મારા ઓલે ભાઈ ને ગોદડા આવ્યા છે ને, પાર પાડી દઉં, સોમાહું આવી જાય.
હાચી વાત છે.
એટલે મોટો ગાંહડો બાંધ્યો છે, ક્યાં નાખવું?
તમને હે ને ભાભી દાંત આવે
તમે અત્યારમાં ફોન હામો રાખીને બેસી ગયા.
છે.
પીસી કરતો હાલ ખાવા.
તો અત્યારમાં જો બધા જાગી ગયા છે. માસી પછી આવજો રોકાવા હો.
વાંધો નહીં.
તો કાંઈ વાંધો નહીં. અત્યારમાં
તું પીસી કરતો હાલ. ઓલ વાસણ હશે છે.
કેવલ છે ને બધાય કપડાં પહેર્યા છે ને એટલે હું એમ રાખું છું. અને એ બાથરૂમમાં ઊભો છે. પીસી કરે.
માર ખાવો છે? માર ખાવો છે? તો કાંઈ વાંધો નહીં, અત્યારે જો બધા મસ્ત જાગી ગયા છે, નિરાતે હવે શિરાવા બેસી જાવી. તો અત્યારે મસ્ત જો શિરાવા બેસી ગયા છે અને શિરાવામાં તો ગરમા ગરમ ભાખરી, અથાણા અને ચા એવું બધું છે.
તે સારું કીધું. કેટલું પીવું? રોજ રોજ થોડું પીવાય.
બસ
તો થોડું બતાવવાનું હોય પીવાય.
તો અત્યારે મસ્ત બધા શિરાવા બેસી ગયા છે.
પીવે છે રોજ. હું કોઈ કોઈ સંભાળ્યું તો પીવે, નકર પાછું પડ્યું રહે. થોડું સામાન નાખીને બે ચમચી ઈ પી જવાય.
ઈ લાગે બાગે નહીં બકાય.
જો.
આથણું લેજો મોટા બા, આથણું
હા હા, આ રહ્યું.
છે. તો માસીની બધા જો શિરાવા બેઠા છે.
હા, નથી કહેતા કે એક જ લીજો.
માસીની તો હવે જતા રહ્યા છે. હવે તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.